તળાજામાં મહુવા ચોકડી પાસેથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 154 તથા બિયર ટંગ નંગ 72, કિંમત રૂપિયા 40,200 સહિત કુલ કિંમત રૂપિયા 7,40,200ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ 11/9/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તળાજા મહુવા ચોકડી આવતા બાતમી મળેલ કે અશોક લેલેન્ડ ટ્રક ઈંટો ભરીને ભાવનગર તરફથી આવે છે, જેમાં ભારતીય બનાવટના બિયર તથા ઇંગ્લિશ દારૂ ભરીને મહુવા તરફ જાય છે અને થોડી વારમાં ટ્રક નીકળવાનો છે. તેવી બાતમીના આધારે વોચમાં રહેતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સીલપેક બોટલો, beer tin for sale in Maharashtra only લખેલ મળી આવેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. જેમાં ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો મેહુલભાઈ ભૂપતભાઈ બામણિયા, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે ગાધકડા બજાર, કબ્રસ્તાનની સામે, તાલુકો મહુવા. તથા આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.